હેલો ગાઈસ, જય શ્રી રામ. તમને બધાને ખબર છે આપણે ક્યાં હઈ? મને ખુદને નથી ખબર યાર, મને પણ આગળ નીંદર ઉડી ને પછી આ મામા તમે યાર અમને ક્યાં પુગાડી દીધા?
આપણે ગુજરાતમાં આવી ગયા છે ભાઈ.
અરે યાર પણ આવું ના કરાય ને યાર, આવું કેમ ના કરાય ભાઈ? આ મને
તારે હવે કર્ણાટકમાં જ રહેવું.
ના ના એવું નતું યાર, મને નીંદર ઉઠાડાય તો ખરી ને તો ગાઈસ જરાક બે સીન ઉતરે મારે, બરોબર. આગળ અહીંયા આવ્યો,
સાપુતારા ઉતરી ગયા, સાપુતારાથી આગળ આવતા
સાપુતારા પૂગી ગયા આપણે. ફર્સ્ટ વીડિયો સાપુતારા, આમ જોઈ લ્યો, સાપુતારા વાં રહી ગયું ને.
સાપુતારા સાપુતારા વાહે રહી ગયા.
આ જંગલ છે ટૂંકમાં. અહીંયા આગળ ચા પાણી પીધા, ભજીયા ભજીયા ખાધા અને હવે આપણે આગળ જવાના, હાલતા રહી આગળ. અને એમાં એવું થયું, વાંથી મને નીંદર આવી ગઈ ને એટલે હું સૂઈ ગયો. પછી ટૂંકમાં વીસમાં બે વાર જાગ્યો તો પણ ઉઠીને ટૂંકમાં વીડિયો બનાવ્યા, હુંયા ના હોય કંઈ. એટલે મને એમ થયું કે હવે સવારે જ ઉઠીને બનાવીશ, બરાબર. આ નદી આપણે પહેલા વિડીયામાં શૂટ કરી હતી, અટાણે જોઈ લ્યો પાણી છે. અને ગાઈસ અહીંનું પાણી એવું મીઠું હોય ને, અહીંનું પાણી તમે પીઓ ને એટલે તમને હાવ એમ થાય કે હાકર જાણે, હાકર એટલે હાવ મધુર. મધુરની શું વાત કરું હવે, અમૃત પીધું જાણે, અમૃત. વાહ, એક ટીપું પડી ગયું, હવે મૂકે થોડા બધા પાણી મીઠું.
ટીપો નતો કર્યો ખાલી આ
તો એક વાત તો મામાને, મામા તાર અડી નહીં જાય ને કોઈ બહુ હેઠળ તાર હતા હું. આપણે ટૂંકમાં એટલે વીડિયો બંધ કર્યો હતો ને ત્યાંથી અટાણે આપણે કેટલા કિલોમીટર કાપ્યા એ તો કહી દો.
હા, કસરત કરી ત્યાં
હા,
ત્યાંથી અટકા નથી આવશે
દોઢ બહુ કિલોમીટર કાપી નાખ્યા,
એટલા કઈ
દોઢ કિલોમીટર જેમાં આપણે કાપી નાખ્યા, બરાબર. ત્યાંથી ડાયરેક્ટ ત્યાં કાપીને સાપુતારા પૂગી ગયા. અને હવે અહીંથી આપણે ડાયરેક્ટ આ સાપુતારા રોડ પકડીને ડાયરેક્ટ આઠ નંબરનો હાઈવે પકડીને ડાયરેક્ટ જવાનું છે રાજકોટ. રાજકોટ નથી જવાનું, મોરબી, ભાંગાલા ભાંગાલા ધાંગધ્રા ધાંગધ્રા જવાના.
ધ્રાંગધ્રા.
એ લ્યો ઝીણકી ઝીણકી ખેતી જોતા હો તમે, હા ઝીણકી ઝીણકી ખેતી અહીંના લોકો કરતા હોય, એ લ્યો. જો ગાઈસ આપણે પેલે ફેરે આવ્યા ને ત્યાં અહીંયા બ્રેક કરી હતી, બરાબર ને. અહીંયા જો સામે જો ને અહીંયા ચા પાણી પીધા હતા, બરાબર. અને ઉપર પ્રવાસી બધા જતા હોય ઉપર ઉપર ટૂંકમાં શું છે આપણે ખબર નથી. કોક દી જો કદાચ જવાનું થાય તો જાઉં, ઉપર કંઈક છે તો ખરી નવીન, કારણ કે બધા પ્રવાસમાં આવે ને એ બધા ઉપર ત્યાં જતા હોય ફરવા માટે. ટૂંકમાં અહીંથી દેખાતું નથી શું હોય, કંઈક તો છે ત્યાં જંગલમાં અંદર જાય. હાલો તો ભાઈ આપણો દોસ્તાર આવી ગયો છે હેમંતભાઈ, બરાબર. હેમંતભાઈ આવી ગયા છે. જો દરવાજો ખુલ્લો છે, નથી બંધ છે ભાઈ.
હું વાહ માડું કઈ
ઓકે અહેમદભાઈ,
એમ છે, મજામાં?
ઓ જલસા હો ભાઈ, મજા આવે તો વાંધો નહીં. ગાડી ઉતરે ને ઘાટમાંથી એટલે હે ને આ બધા પટ્ટા બટ્ટા હોય ને એના ગરમ થઈ જાય બીજી રીતના. એ ગરમ હોય મોટા. હા, ઓહો ભાઈ, આ તો આજ પહેલી વાર ખબર પડી વાલા મને તો. હા હા, વડાતું નથી, વરારું દી હાવ. આપણે હે ને એક કલાક પહેલા એમ તો તાકણી આવ્યો, આપણે એક કલાક પહેલા ટૂંકમાં ઘાટ ઉતરે તો આ એટલું ગરમ હે, હજી ઠર્યું નથી. હિસાબ કરો, આપણે મને ખબર નથી હજી આ પટ્ટા એટલા ગરમ હે, હિસાબ તો કરો તમે. ઓહો ભાઈ, વરારું દી વાલા, આ ખબર નહોતી આવી. તો તો બહુ બ્રેક મરાય નહીં ને બધું હલગાય ટાયર બાયર ને, હે ને. ચલો તો ભાઈ હવે અહીંયા ચા પાણી પી લઈએ, ચા પાણી પીને પછી નીકળીએ ધીરેકથી, બરાબર. અહીં સાંજે જરાક બેસી પૂરો ખાઈ. મામા ઉઠી ગયા, નીંદર ઉડી ગઈ આમ
ઉઠી ગયા હું આયા ના હુવા દીધો ને વાય ના હુવા દીધો.
મામા.
વાહ, ઓલા ચોકીદાર બરાબર નીંદર જેવી તાણે કે આગળ આ કે ઓલો કે આમ મારતો તો ઓલો આમ આ ટન ઊંધો મારે. એ હારી લગભગ અડધી કલાક કલાક
એટલે હું રેડી મારતો હતો, એ મારા મગજ થઈ ગયો.
ઓલો આના જેવો જ હતો.
મામાને બાપ મામા નીંદર ઉડી જાય ને વેલેરી. તે તો એમ તો કેટલી નીંદર કરી ભાઈ, નીંદર કેટલી કરી
હે, એને ત્રણ કલાક નીંદર કરી બે કલાક. દેવાતમાં આવે ને સાડા છ વાગે.
બાબા. આપણે ઉનાઈ ગામમાં, ઉનાઈ ગામમાં શેરુકમ બધા શોપિંગ વાળા જ છે, બધા દુકાન નાખી નાખીને બેઠા ને સામે ઓહો સામે ગાડી મરાઈ ગઈ. આવી હાકડમાં મારા જેવો ડ્રાઈવર રાખતો હોય તો લગભગ બધાને ભૂઈ નાખે. કારણ કે ઓશિકતાનું ક્લેજ મૂકી દઉં, મને આવડતો નથી ક્લેજ મૂકતા. હા ડબ્બો બાપા, ઓહો હોય રે ભગવાને. અહીંયા બેગ બેગ ને પેન્ટ ને લેંગા બેંગા ને લઈ લઈ થાય, પણ હાકડ બહુ છે. હાકડ હોય ને હાકડમાં ઉભાય નહીં, નકર લેંગાને આપણે બધું છોડાવવાનું છે ટી શર્ટોનું. આ બુસ્કોટ પહેરવું આપણે ગમે નહીં, બહુ હાકડ છે, સિંગલ પટ્ટી જ રોડ છે ને બે સાઈડ ટૂંકમાં બજાર હાલે છે, બજાર બજાર કહેવાય ટૂંકમાં, બજાર લાગી છે બે સાઈડ. તો સુરત અહીંથી બ્યાસી કિલોમીટર છે અને ઉનાઈમાં ઉનાઈ માતાજીનું મંદિર છે. જો તમારે પગે લગાવવાનું મન હોય તો અહીંયા આવી શકો. હું કહું એટલી ટ્રાફિક કેમ છે, મંદિર છે એકચ્યુઅલી, એટલે ટ્રાફિક કેમ છે. આ કઈ નદી છે એ અમને ખબર નથી, પણ નદી ભારી છે, સિંગલ પટ્ટી રોડ. નદીમાં પણ પાણી એ દુનિયા અંદર તો આ પિલોર ડૂબી ગયા લાગે. પિલોર મામા જૂના જૂનવાણી પિલોરો છે ને રોડના, એ અંદર ડૂબી ગયા છે. હજી હમણાં જંગલ વિસ્તાર જ આવે છે.
અરે મામા,
બોલો બોલો.
હાઈવે ભારી આવી ગયો એમ કહું.
હા, હવે આવી જ જાય ને, પૈસા એવડા લે ને આપડા.
હા, એ તો પૈસા તો લઈએ, પણ હાઈવે સારો છે ટૂંકમાં, વાંધો નહીં.
હા,
ઓહો ભાઈ, હાઈવે ગોલી જેવો આવ્યો. વ્યારા ને વ્યારા લગભગ વટી ગયા, વ્યારા વટી ગયા ને મામા?
ના, હવે આવી ગયો
વ્યારા વ્યારા હવે આવવાનું હે. વ્યારા પાસે વ્યારા પાસે વલસાડ આવે ને?
રાજકોટ. પલસાણામાં ના આવે, આમાં આવે પલસાણા.
પલસાણા, અચ્છા, વ્યારા પાસે પલસાણા થઈને ડાયરેક્ટ સુરત, ડાયરેક્ટ આપણે સુરત જવાનું છે. અને હાઈવે એવો મસ્ત આવી ગયો ને મને મજા આવી ગઈ.
હા, પલસાણાથી સોનગઢ વાળો હાઈવે.
પલસાણાથી સોનગઢ વાળો હાઈવે છે આ, બરાબર. સુરત, બારડોલી અને વાલોડ વાલોડ. લો તો ભાઈ, આપણે થોડાક હે ને આગળ આવેલા ને તો અહીંયા જરાક ટૂંકમાં બપોર થઈ ગયા, લ્યો ને સમજી લ્યો ને, બપોર થઈ ગયા ને અહીંયા આપણા કાઠિયાવાડી માટિયું છે, અહીંયા ખાવા પીવાનું નામી બનાવે. મામા એમ કહે કે અહીં ખાઈ લઈ તો સારું નહીં. મામા એમ કહે તો મામાની વાત મનાઈ જ લે. આપણે ટૂંકમાં મામાની વાત તો માનવી જ જોઈએ. એટલે મામા ઉમે અટાણ સુધી આપણે જે ખવડાવ્યું ને એ ક્યાંય મને એવું નબળું નથી લાગ્યું. એટલે મામા કહે એટલે અહીં ખાઈ લે, હાલો કાઠિયાવાડી મસ્ત ખાવાનું બનાવતા હે, બરાબર. હું બહુ વડી હોટલ નથી, પણ ટૂંકમાં ખાવાનું એવું કંઈ ના હોય, વડી હોટલ હોય તો ત્યાં જ સારું ખાવાનું બનાવે. ટૂંકમાં નાની હોટલ હોય ત્યાં ટૂંકમાં ખાવાનું સારું બનતું હોય ભાઈ. આ સૈડી ભરાઈને જાય જોતા, ફૂલો ફૂલ ફૂલ ઓવરલોડ હો ભાઈ, ફૂલ ઓવરલોડ. ભાઈ જમી લીધું હો ભાઈ, મોજ પડી ગઈ. દેશી ખાવાનું હતું. તમે વિચાર કરતા હોય વિડીયો કાં ના ઉતારે, વિડીયો એમાં એવું છે કે બેન હતા એ જ બનાવતા હતા ને હોટલ એ જ હલાવતા હતા, એટલે વિડીયો ના ઉતાર્યો. આપણે પછી મજા ના આવે, પછી ટૂંકમાં વિડીયોમાં મજા ના આવે એમ, એવા હાટો ના ઉતાર્યો. ને ખાવાનું મસ્તી નહોતું. આ રોડ ઉપર આવો તો ખાઈ લેજો, બરાબર. હા હા હા, ગરમી થાય. ઓ ભાઈ, ઘણા કહેતા હોય એસી વાળી ગાડી ના લેવાય, ડીઝલ ખાય આમ તેમ. હવે જરાક મામાને પૂછી લ્યો અટાણે એની હાલત કેવી છે. અટાણે એટલો બફારો મારે છે ને અંદરથી, ટૂંકમાં એટલો બફારો મારે ને વાત જવા દો. અટાણે એસી વાળી હોય તો મજા આવે, પણ આપણે તો ઓલી એસી વાળી આવી ગઈ એટલે એ કઈ ટેન્શન નહીં.
મામો જાણે, મામાને કામ.
મામો જાણે ને મામાને કામ જાણે. ઓહો ભાઈ, ભૂગી ગયા આઠ નંબરના હાઈવે ઉપર હો ભાઈ. હામું આવે ટ્રાફિક છે ને, તમે જોઈ લ્યો, એવડું ટ્રાફિક છે ને ઢૂક નાખવાનું કે વેરું નથી આવતું. અને હું લુગડા વગરના ભાઈ, લુગડા વગરના ટી શર્ટ ઉતાર નહીં, ગરમી બહુ થાય એટલે ટી શર્ટ ઉતાર નહીં હોય યાર, એટલી ગરમી થાય, વાત જવા દ્યો.
ગાઈસ, તાપી નદી, સુરતની તાપી હો ભાઈ. ઓલો ઓલો રેલવે નું રેલવે નથી લાગતું, એ રોગું બ્રિજ છે હાદું. એ વાર બ્રિજ બને છે, એ લગભગ મેન હાઈવે નું બ્રિજ છે. આપણે ઓલો જે મુંબઈ થી દિલ્હી વાળો રોડ છે ને, વોટેક એક્સપ્રેસ, એ હાઈવે નું બ્રિજ ત્યાં બને છે. ગાઈસ, ટોલ નાકા ઉપર એટલો ટ્રાફિક છે અટાણે, કેટલો રૂપિયો છપાતો છે મામા?
વીડિયો વાંચી ન ગણાય.
રૂપિયાનો કઈ ટૂંકમાં હાવ બાકી બાર સમજી લ્યો ને. આ એક ગાડીના કેટલો ફાટ થાય?
થાય અઢીસો ત્રણસો રૂપિયા.
અઢીસો ત્રણસો રૂપિયા ખાલી આ એક ગાડીનો. અને એવડી કેટલી હજી ઊનું કરે, હજી મલક લાઈનો છે જો ઓલી સાઈડ આમ. અને આવકનો એવડું ટ્રાફિક જામ છે ને જાવકનું એવડું જામ છે, બરાબર? ગુજરાત હાઈવે જામ,
રોજ રોજ
જા પછી ટ્રાફિક જામ છે, વાત જવા દેવી. જો આમથી આવે છે બધા, જો ઊનું કરે જે રહ્યું ગાડીઓ, જામ તો જામ પડ્યું આખું. કેરાની ખેતી થાય છે ભાઈ, કેરા કેરા ખાવા હોય તો આનું લગભગ બધા કેરાની ખેતી થાય છે. આ ચારુ ગામ આપણે ગુજરાત, ક્યાં છે ગુજરાતમાં છે આપણે ભરૂચમાં હે ભાઈ, કેરાની ખેતી થાય છે ભરૂચમાં.
રોજ
આ બાલાજી વાળા કહેતી ને ટેન્કર, ટેન્કરમાં હું માલ લઈ જાય બાલાજી વાળા?
તેલ તેલ
હે તે એવું હોય?
આ વેફર ભાઈ કેમાં ચાલે?
હું તો મસ્તી કરતો હતો દાદા, લ્યો તેલ લઈ જાય ભાઈ, મને સોરી ખબર નથી.
અને બાલાજી નથી ખાલી ખાલી નદીનું કંઈક નામ છે
ભરૂચનો ફેમસ બ્રિજ આવી ગયો છે, બરાબર?
આપણે.
આમ તો જો કે ઓલ ઇન્ડિયા, આખા ઇન્ડિયાનો ખાસમ ખાસ બ્રિજ કહેવાય આ બ્રિજ છે ને. પેલા હતો નહીં ને માલ ટ્રાન્સપોર્ટ થવામાં બહુ હુરી થતી. હવે બ્રિજ બની ગયો ને તેથી હવે જલસા થઈ ગયા. ઊનું કરા ટૂંકમાં નથી બન્યો હજી, આનું કરા બની ગયો. કારણ કે આનું કરા છે ને યાર વજન બહુ લાગે, આવા ગાડી ભરાઈને આવતી હોય ને ઓલી બધી ઠાલી જતી હોય. અને એ બિલ્ડિંગ તો જેવું એ દેખાય બિલ્ડિંગ બિલ્ડિંગ ભાઈ. ગુજરાત ખરેખર તરક્કી કરે હો ભાઈ, જોઈ લ્યો ગુજરાતમાં તરક્કી ને સામે રોડ ઉપર કેટલી આવક છે જો. આ જાય અનો આનો જાય અનો મામા. આ બ્રિજ લાંબો છે બે કિલોમીટર. હાલો ગાઈસ, એકવાર કોમેન્ટ કરી દેજો આ કઈ નદી છે, બરાબર? ફૂલ આગળ આવી આ નદી કઈ છે, કઈ કે કોમેન્ટ કરો. હાલો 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 જલ્દી કરો, મને ખબર નથી એટલે મને ખબર પડી જાય કઈ નદી છે, બરાબર? કઈ કે કોમેન્ટ કરી દો, ઘણાને ખબર હશે. આ નદી બહુ જૂની છે, બહુ ખાસમ ખાસ નદી છે, બહુ નામચીન નદી છે. નર્મદા નથી ને?
હા, નર્મદા.
હે એ નર્મદા હે, ઓય ઓય નર્મદા હે આ ભાઈ. અરે
ઓલી આપણે વાસદ આગળ આવે ઈ ઈ નર્મદા, આ નર્મદા.
લગભગ આજ નર્મદા છે, કોમેન્ટ કરી દેજો એટલે ખબર પડી જાય.
ઓલી નર્મદા, આ નર્મદા ને ઓલી.
કઈ કહેવાય
બોલે તાપી
તાપી ઓલી સુરત વાળી, ઓલી વાસદ વાળી આપણે
નો આ રોડ હે ને ડાયરેક્ટ વहाँ express main Delhi Mumbai highway express માં મળે. અમારે જવું હતું પણ અહીંયા ટ્રાફિક જામ હોય, કારણ કે ભરૂચ માટે પાંચ છ વાગે ટૂંકમાં છૂટી થાય ને એટલે કંપનીમાંથી બધા માણસો છૂટી પડે એટલે બહુ ટ્રાફિક જામ થઈ જાય, એટલે ગયા નથી. કારણ કે અહીંથી હજી વીસ કિલોમીટર એક્સપ્રેસ થાય ને એક્સપ્રેસ હાઈવે આમ હે સિમેન્ટનો હે ને એમાં થડકા બહુ આવે ટૂંકમાં, એટલે ના જવાય. અને આ હે ને ડામરનો હે ને આમાં થડકા ના આવે. બળેરાટી બોલતી એસી કરી હો, એસી આગળ સરકારી બસ લેલન લેલનની બસ ને આગળ હે ને કાપવાની હે સાઈડ આપણે, બરાબર. આગળના મોટરસાયકલ ને ટ્રાફિક બહુ નડે છે, નકર આગળ મામા ડ્રાઈવર હે જોરદાર.
હાલું ને હોલમાં.
ઓહો ભાઈ ઓલો એટલે શેડો હો ભાઈ, ત્યાં બસની સાઈડ કાપી બણેરાટી બોલ ભૂકા કાઢ નાખે ભાઈ હાલે એટલે. હા સણેરાટી બોલતી જાય હો તા મજા આવે મામા. આ એટલામાં મામા બ્રેક હો પોહાય નહીં, આ બ્રેક મારવી પોહાય નહીં. બસ નીકળી ગઈ ડાયરેક્ટ આગળ. મામા યાર બધું તો બધું ઠીક હોય પણ મને યાર હાંકવા કઈ દેહો યાર, હું વાઈટ જોઈને
હું હજી ગાડીમાં આવ્યો ને અઢાર દી નથી થયા, પંદર દી થયા હે લગભગ. કેમ ગાડી જોઈ કોમેન્ટ કરજો ભાઈ. આને ઓલા ટ્રાફિક વિનાનો રોડ છે ને એમાં હાકે છે, પણ એ તોય આપણે થાંભલી પકડીને બેઠું આવવું પડે, બરાબર. આ મને આઠ નંબર હાઈવે માથે હાંકવાનો કહે છે, અમદાવાદ થી સુરત હાઈવે માથે હાંકવાનો કહે. કોમેન્ટ કરજો કે દવા હાંકવાને.
યાર મને હાંકવા દેવી જોઈએ. હા એવું ના કરાય હો મામા યાર, હું આવ્યો એવડી ટ્રીપમાં તમે મને હાંકવા ના દો આવા હાઈવે ઉપર, છતાં ગોલી જેવો હાઈવે. આપણે વડોદરા પૂગી ગયા અહીં બરાબર ને. અહીંયા આપણે તિરુપતિની ઓફિસ આગળ જ્યાં બ્રેક કરી છે. મામા કે આપણે ખબર નથી તિરુપતિ ઓફિસ શું કહેવાય, ટૂંકમાં મેન ઓફિસ કહેવાય અહીંયા. અને હાઈવે ઉપર જોઈ લ્યો બણેરાડી બોલતી આવે બધી. મામા મામા આવે કે ના શું કરતા હોય કઈ ખબર નથી. ટપા હે આપણાથી. એ ખાલું આવે હો મામા, ખાલું આવે છે, એમાં કઈ ના હાલે. હવે હાવ નીરે તો વયા જાય તોય કઈ ના થાય, હાવ આરામથી ભલે ને વયા જાય, કઈ થાય જ નહીં માટીને. એવડે માટી શું થાય મામા? હે ભાઈ ગોતી ગોતીને થઈ ગયો યાર, હું ક્યાં ગયા અંજલિ ક્યાં? હા ભાઈ
આ ભાઈ બકાલો મોરે રહી ગયા.
શું કીએ મજામાં? કંઈક બોલો તો ખરી યાર, મજામાં એમ તો કીએ ને માણસ.
બોલવાનું હું જાજુ
આપણે મસ્ત મજાનો ચા પાયો છે. હા ભાઈ, ભાઈ હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખો?
દરબાર
અરે બતા નહીં, વિડીયો છે.
હા, જાય તારો યુટ્યુબમાં.
રમેશ, આનો ચા બનાવજે, આ વિડીયો બનાવજે, વિડીયો બનાવી.
ચા પાયો એ ટૂંકમાં એ બદલ આભાર તમારો. અરે ભાઈ નીકળી ગયા ઓફિસેથી. એ હતી કે ઓફિસ મામા? તિરુપતિ ઓફિસ એ હતી. એટલે આમાં એ મલક ઓફિસ છે, બધા અલગ અલગ હોય, બરાબર. હાલો ભાઈ, અમે અત્યારે છે વડોદરા બાયપાસ. વડોદરા ભાવ જબરું છે એમ. ઓ ગયા મામા.
ઓ
હે
હા, હાઈવે બન્યો ને બાયપાસ, એટલે આ વડોદરા અહીંથી દેખાતું નહીં.
હા બરાબર.
અટાણે અહીંયા આવી ગયો રોડે.
અટાણે અહીંયા પૂગી ગયું. અહીંયા ટૂંકમાં બાયપાસ સુધી જ્યાં સુધી આ બધી બિલ્ડિંગો દેખાવા માંડી, નકર અહીંથી બાયપાસ દેખા વડોદરા ના દેખાતું. અટાણે જો જબરી જબરી બિલ્ડિંગ બની ગઈ અહીંયા, ભૂકા કાઢી નાખે હો ભાઈ. આ બિલ્ડિંગ તો જો ટ્રાફિક પણ એમ હે હો ભાઈ અંદર તા. હાઈવે તો કઈ ઘર એ જમી લઈ જમી લઈ ભાઈ, જમી લઈ. દસ વાગ્યા. હું કે મામા?
હા, હવે જમી લેવાય હવે.
અરે માખું મામા રાતી સોર થઈ ગયું.
એ પૂરું થઈ ગયું.
ઓય મામા પાવ બેગ દી છે ને જાગે એમ આમ. જરાક ઝોલો માર ભાઈ, જરાક ઝોલા બહુ કઈ થાય નહીં, સમજાણું તમને? અહીંયા હોટલ હોટલ બાલદેવ એવું નામ છે, બરાબર? હા, હોટલ બાલદેવ. હા, અહીંયા આપણે જમી લઈએ, બરાબર? કેવું જમવાનું છે, શું છે, બધું જોઈએ. ચાલો ભાઈ, મસાલેદાર બધું આવી ગયું હે. અને વાં પણ આથણા આથણા હે ને મામા? કે હા, શાક છે
હા, કેરીના હે, મોગરો હે, પછી ઓલા
કેરીના, પછી ઘણા આથણા છે ટૂંકમાં.
કેળા.
અને આ બધો મસાલો છે, બરાબર? અને એ ફરફર હે મામા, ફરફર ખાઈ જાઓ. જોઈ લ્યો ભાઈ, કેટલી કેટલી આઈટમ હે ખબર? આ જો આઈટમ માથે આઈટમ મૂક્યા મૂક થયા હાવ. હાલો તો ભાઈ, બધી આઈટમ આવી ગઈ છે, બરાબર? હવે કાંઈ કાંઈ જમી લઈ, બહુ મસ્ત ખાવાનું લાગે છે એટલે ખાઈ લઈ, પછી કઈ તમને બધું પછી કહું, ટૂંકમાં ખાઈ લઉં ને પછી શું છે હકીકતમાં. લો તો ભાઈ, એકદમ ખાઈ લીધું હે, બરાબર ને? બહુ મજા આવી ખાવાની, હકીકતમાં વાત કરું ને તો બહુ મજા આવી. અને આ હોટલમાં જે પણ આપણે ખાધું ને બધું અનલિમિટેડ હતું અને એકસો ને ત્રીસ રૂપિયાની થાળી હતી, જે પણ ખાય ને એકસો ત્રીસ રૂપિયા. એટલે બહુ મજા આવી ગઈ હકીકતમાં. મામા જે પણ હોટલમાં ખાતા હોય એ કોઈ પણ હોટલ અત્યાર સુધી મને નબળી હકીકતમાં ભટકી નથી, સાચી વાત કરું તો.
અને હવે ગાડી હું હાંકવાનું છું એટલે જરાક તમે બધા સીટ કે સીટ બેલ્ટ બાંધી લેજો, નકર રેડી થઈ જવાનું, બરાબર? સીટ બેલ્ટ બધા બાંધી લેજો, કારણ કે ગાડી હવે તો ભાઈ હાંકવાનું છે. અને આ હોટલ છે ને તારાપુર રોડ ઉપર આવે. તારાપુર ને હં તારાપુર વાળા રોડ ઉપર આવે છે બલદેવ હોટલ.
બલદેવ,
બહુ મસ્ત, બહુ મસ્ત હોટલ.
બે બલદેવ હે, આ એ બલદેવ ને એક ઉની કો બલદેવ.
હા, બે હોટલ છે. હાલો મિત્રો, તો આપણી સોલા અડસઠ ને રજા દઈ આગળ અને આપણે જઈ સિક્સ વન સિક્સ
આપણે જાય પાછા ચેન્નાઈ.
પાછા ચેન્નઈ જઈએ. અહીંથી અહીં ચોટીલાથી પાછો વળી ગયો. અને મામા જાય ડાયરેક્ટ હળવદ ખાલી કરવાની, પાછો જાય ઘેર. હું જાય ચેન્નઈ. ચેન્નઈ હું કે મામા નવી ગાડીમાં આવી ગયા ભાઈ.
ઘટે નવી ગાડીમાં પણ. હા કેળો ભાઈ, એસી વાળી
એસી વાળી, એસી વાળા મામા ચડી ગયા છે, બરાબર ને? હવે ટ્રાય કરે.
હા નથી, હા તમને એમ નથી કે મજાક કરે.
ના ના, એ તો ખબર છે ને પબ્લિકને.
હા, વધારવાનું ને ઘટાડવાનું ફેન છે કે
હા,
આમાં ધ્યાન રાખજો છોકરા, ગરમ ના થઈ જાય. આ ગરમનું છે
<laughs>
શિયાળ ઉપર કરો, શિયાળ ઉપર.
એ ભરબારું છે
ઠંડુ આવે, ઠંડી બહુ ને હવે ડાયરેક્ટ ના થાય.
એ વાત એ ભરબારું શું થાય કે
ગુવાર આડો છે તારે.
એ ભરબારું ના થાય. આ તો એ પૂરી તો પકડાય. એ આમાં સેટિંગ કરવાનું હોય.
હાલો ભાઈ, એસી વાળીમાં આવી ગયા હો હું ને મામા બે.
હા
અને હું હવે ચેન્નઈ જઈશ, મામા જાય ડાયરેક્ટ ખાલી કરવા કપાસ. તો હવે જરાક જોજો મામા વિડીયો ઉતારે તો, કારણ કે હું તો વાહે જવાનું નથી.
હા,
આ જયેશભાઈ આપડા, હું કે જયેશભાઈ મજામાં?
હાલો, મોજ હો ભાઈ. હા,
આ એસી વાળી ગાડી આપડી કેવી છે? સારી છે?
બહુ જ સારી, એક નંબર.
ઓ વાંધો આવી ગયો. રમા કાકા, રમા કાકા હું કે મજામાં?
મજા મજા ભાઈ મજા.
રમા કાકા મજા. રમા કાકા ડેલો બી ભેગા હતા, હું મામો ભેગા હતા. હું મામો આવનાર આવતા હતા, રમા કાકા ડેલો ભાઈ આવનાર આવતા હતા, તો ભેગા થઈ ગયા.
હમ
હું ડેલો ચડી જાય રમા કાકા ભેગો અને મામા જાય એને ઘેર.
હમ હમ એમ કે
હા, મામા ઘેર જવાના ખાલી કરીને પછી દાદુ કાકા આવી જાય ટૂંકમાં. તો હવે મામા રજા લઈએ હે ભાઈ. મામા
ભલો હવે રામ રામ ભાઈ, ભેગા થાવ પછી.
મળ્યા પાછા આવવાના હો ને તમે?
હા,
હજી લગ્ન છે ને તમારે?
મારે નહીં
ના તમારે તમારે
દેખાતા દેખાતા ને મામા એને.
છોકરા દેખાય દેખાય, હવે ના દેખાય તો હાલે.
બહુ દેખાણા.
બહુ છે. હાલો તો હવે મામા રજા લઈએ ને અમે ચેન્નઈમાં પાછા ખાબકીએ, બરાબર? વિડીયો અહીંયા સમાપ્ત કરીને આપણી ગાડી દેખાડી દઉં યાર, નવી ગાડી, બરાબર? જોઈ લેજો, આ નવી ગાડી છે, બરાબર? અને ઓલી જો રોડ કાંઠે સિંગલ બરે અટા સુધી હો બાપુ આગતો તો મામા યાર કેજો ડ્રાઈવર કયો હોય તો કયો.
બાપુ રાખતો હા.
અટા સુધી ભાઈ હું આગતો તો વાલા મામા વળી સુઈ જાય ને વળી ઉઠે ને વળી. હાલો મળ્યા નેક્સ્ટ બ્લોગમાં.
હા, ગાડી.